જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારો નવો વ્લોગની અંદર. તો તમે પવન જોઈ શકો છો, વાવાઝોડું વાવાઝોડું છે.
વાવાઝોડું વાવાઝોડું હું ઉડી ગયો.
અને આપણે લોબોજી આર્યા અને ભગોભાઈ આર્યા અને આપણે ઠેગોભા આર્યા અને આપણે સંજયભાઈ રજા ઉપર છે, અહીંયાને વિવાહ છે એટલે
હે ભગા ભાઈ, ભગત પકડી રાખ, કોણ પકડી રાખ, આ ઉડી ના જાય. મને હું પકડી રાખ્યો. ના જગા ભાવન પકડી રાખ્યો, ઉડી ના જાય.
તો તમે આપણે વિડીયો બનાવવા નીકળી ગયા છે. ઉપાડ લો હવે.
તેડીને લઈ જવા પડે, ઉડી ગયો ચા જાઉં તો ચા.
આજે મિત્રો ભગોભાઈ આપણે ઉડી જાય છે થોડાક પતળા છે
હું તો પતો વસ્તુ આવ્યો હતો.
અને ઓલી બાજુ આપણે લાખો ભાઈનું ઘર છે ત્યાં હરી જોઈ શકો મિત્રો. પવન હવે હજુ હવે થોડોક ઓછો થયો છે, આ બાજુ આવે એટલે થોડોક પવન ઓછો થયો છે.
એ ભગો ઉડી ગયો.
ના કે લાઇટ સવારની મિત્રો બનશે. આપણે વિડીયો બનાવવા નીકળી ગયા શકો શૂટિંગ કરવા. સમજો ભાઈ રજા ઉપર છે અહીંયા વિવાહ છે એટલે મિત્રો પવન હવે મિત્રો થોડોક ઓછો થયો, પણ ઓલી બાજુ જોઈ શકો છો તમે લબોભાઈની અને ભગોભાઈની ચેડે હવે હવે હેડ્યા હેરા.
એટલે હવે તો તાપ પડે રો યાર, પવન હતો એ આવે.
અને લોકેશન આપણે સારું ગોત્યું છે અત્યારે. હા હેડો. તો મિત્રો અહીં લોકેશન મસ્ત જોઈ નાખો, અમે ફિલ્ડર પણ છે એટલે અહીં કન આપણે વિડીયો બનાવવા નો છે. અને અહીં કન કોકનો ઉકેડો પણ છે. આપણે તો જ્યાં છે તો એનું પૂછી જ જવાનું વિડીયો બનાવવાનો મિત્રો. તો મિત્રો હવે આપણે મળીએ કોમેડી વિડીયો બનાવીને. તો મિત્રો આપણે કોમેડી વિડીયો બનાવીને આવતા રહ્યા છે અને હવે થોડુંક તડકા જેવું થઈ ગયું છે એટલે ગરમી લાગે. ભાઈ શું કેવું? હા શું મિત્રો, થોડુંક ગરમી જેવું થઈ ગયું અને આપણે હવે જઈ રહ્યા હતા ઘરે.
દિલ્હી જહરા.
તો વ્લોગની અંદર જોડાઈ રહેજો મિત્રો. આપણે આગળ વ્લોગમાં બધું તમને બતાવશું. વાવાઝોડું આવવાની એવી આગાહી છે થોડી થોડી, તો તમને વ્લોગની અંદર બતાવતા રહીશ. તો મિત્રો આપણે કોમેડી વિડીયો બનાવીને પાછો હુઈ ગયા હતા અને પાછો હુઈ જઈ અને હવે વ્લોગ પાછો સ્ટાર્ટ કર્યો છે અને આપણે લાખો ભાઈ લગ્નમાંથી આવી ગયા છે, આવી ગયા છે ને આવી ગયા છે. અને આપણે હવે પાછો પણ એક કોમેડી વિડીયો બનાવી લાખો. પછી મિત્રો કાલે અહીંયાને પાછા એ લગ્ન છે એટલે અહીંયાને અહીં જવાનું છે, એટલે પછી આપણે મળે વ્લોગમાં જોડે રહો. તો મિત્રો આપણે ભગોભાઈ પણ આવી ગયા છે કે વિડીયો બનાવવા અને સંજયભાઈ પણ આવી ગયા છે. અહીંયા આપણે હવે આ લોકેશન છે, લોકેશન બતાવી રાખો.
એ વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખો મિત્રો.
તો મિત્રો આપણે એમ કને એક બીજો પણ કોમેડી વિડીયો બનાવી લાખો.
વિડિયો બના
તો મિત્રો એક આપણે કોમેડી વિડીયો બનાવી લાખ્યો છે,
તમારે જોવો એ તો જોઈ લીધો,
ભગાના હેલિકોપ્ટરે
એ તો તમે જોઈ લીધું.
લાવ્યું વાવાઝોડું. તમે વિડીયો એમાં સંજય સંજયભાઈ નતા, એ રજા ઉપર હતા, તો આપણે હરી ઉઠીને વ્લોગ બનાવવાનું ચાલુ કર્યા છું પાછું.
આ બાહુબલી
બાહુબલી જો મિત્રો, ભગાભાઈ આમ તો
આ ભગા ઓછું કરે આવતું નહીં.
અહીં રેતી બેસી ગયા, અહીં જોઈ દો.
હા, ઉપડી ઉપડી ભારું પડે મિત્રો. કોમેન્ટ કરો તમે ઉપાડવું હોય તો.
શું કેવું ઉપાડી કરો.
ના ઉપાડી. હે ના ઉપાડી કો કેટલા પૈસા શરત કેટલાની કરી કીધી?
હમ
આ લાકડું તમારું.
હે સાહેબ, લાકડું બાળવા કોમ આવશે.
અત્યારે ક્યાં શિયાળો હતો. તો મિત્રો આપણે હવે કોમેડી વિડીયો બનાવી નાખા. અને આને શું કરાય લ્યા
હે
ખજૂરી.
આને
કોણ શું કહેવાય? કેળો કેળું આવે આ તો ભગા કેળું ના હોય.
ખજૂરી કહેવાય.
ખજૂરી હે, ખજૂરી અને કેળું ના આવે.
હે ભગા છે ખજૂર આવી.
હે
ભગા ખજૂર નહીં હોય તો લાકડા છે. હે કોઈ ખજૂર આવે તો પણ ખજૂર કે દેખાય? અરે આ તો હું કેવું કેટલું ઓછું દેખાય.
આ ખૂબ હસી આવે ને,
એ ખજૂર બતાવ, ખજૂર આ ખજૂરી, આ
ચા ખજૂર આવી નહીં અત્યારે, ના આવે અત્યારે, ના આવે.
આ ખજૂરી.
ચા આ ખજૂર તમે ચો, હા તમે જોઈ શકો છો આપણે. તો મિત્રો હવે આપણે વિડીયો કોમેડી વિડીયો બનાવીને પછી મળીએ. તો મિત્રો આપણે શૂટિંગ પૂરું કરીને આવી ગયા છો, શું કેવું?
ઓએ સાચી વાત.
તો મિત્રો
ના ના જૂઠી વાત. ઓએ
તો આપણે આપણે એડિટિંગ કરી અને વિડીયો નાખી દે સવારના, અને એટલે આપણે આપણે અનલિસ્ટેડમાં રાખા હતા અને પબ્લિક આ સવારના કરે છે સાત વાગે,
આ ઓએ ઓએ આનો ઓય ઓએ આનો ઓય ઉભા રહી છે તો આપણે કોણ દેખી?
કોઈ નહીં દેખે આપણે.
તો એટલે આમ હેડો.
હા હું શું કહું,
ઓય હા ઓલો ભગો આવતો તો થઈ ગયો. ભગન મેં ફોન કર્યો તો.
ભગો પણ આપણે કોમેડી વિડીયો બનાવેલા છે ને ભગો ભાઈ ગયા અહીંયાના ઘરે, અને આપણે તમારું શું કહું હમ મને મન મન હું શું કહું?
ઓય આ ભગો ભાઈ આવે લાગે મને મને ધમકારા વધી જાય.
હમ તો મિત્રો આપણે સંજયભાઈ ગયા હવે આપણે અહીંયાના ઘરે, અને આપણે હજુ ઓફિસે બેઠા હતા.
ભગો ભાઈ આવતો હોય છે.
તો મિત્રો આજનો વ્લોગની અંદર આટલું જ, મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.